હાય, મળે તને સેજ સુવાળી, મહેકાતા ફૂલડા વાળી, શું કેવી તે જિંદગી તારી ઓ. હા, તાને આપણે ઠગ ભગત છીએ, આપણે તો ભજન આવડતો નહીં, એટલે ભજન આવડત તો ગાય કા, પણ નહીં ગાવાનો. આપણે જેવા છીએ એવા બરોબર છે. બહુ બેટા, ખાવાનું થોડું વ્યવસ્થિત, પેલું કાજુ બાજુમાં નાખજે પાછો ગોડો.
હા બાપા. હા રે, તો વાંધો નહીં, હું બનાવી દઉં છું. હાલ મેં બજાર મોકલ્યા હતા.
હા, એ આયો.
હા.
અલ્યા, કેટલી વાર કરી જો તો ભટકવા બેહી રહી છે તું લ્યા બજારોમાં.
હે બાપા, પેલા આપડે માસીના ભણિયા ને રે ભેગા થયા હતા.
હા, તે 10 રૂપિયા વાલ લે કા.
હોવે. તે કે માર માહો શું કરે છે? મેં કીધું કોઈ નહીં, શું કરે ઘેર.
છોકરાને હાથમાં પૈસા આલ્યા તક નતા આલ્યા?
50 રૂપિયા આલ્યા હતા.
એવું છે?
ચાલે.
કાજુના કટકા લાવ્યો છું શીરામ નાખવા.
કાજુ, ધરાક, બદામ, ભૈડો અને ઘી બધું લાવ્યો છું.
બરાબર.
ના એવો શીરો બનાવી નાખતો
અસલ બનાવું.
ઢીલો ઢસ શીરો બનાય.
ઢીલો જ હોય બાપા, શીરો કોઈ પાસ કાઠો હોય.
એવું ના હોય.
કોરું કઈ નાખે છે ઘણી વખત યાર.
ઓહો. તું તાર જી વેરજે.
પાયો આકડો થવા દે ને તો બૈરાનો અસલ શીરો થાય.
વાપરી લે.
હા.
અમાય જી વેરજે ને ભૈરો બરોબર ખદન પછી બનાવજે હરખો કે હું બનાવું બાપા.
ખુશ.
ના, એને બનાવવા દે,
તમે બનાવો લ્યો, મને કોઈ આવડતું નહીં હોય છે, વાત કરો છો.
એને બનાવવા દે.
તાણ.
બાયડી જ બનાવવા દે બેટા.
ને દાળ તળવી.
દાળ તો મેલ દીધી સ.
હા હેડો.
તાણ.
એક વાત કહું તને?
કયો કયો.
હા
આ એ બાપા મને નહીં ગમતું. જોવો, જિંદગીમાં વ્યસન ને એક ફેશન નહીં કરવાની યાર,
હા, યા એ જ કહેતો તો, ગમે તે કરીને હારીએ છોડવું છે. શું કરીશું?
નહીં ખાવાનું આ બધું ખોટું.
હારું વાપર કે આપણો શીરો બીરો બનાવ્યો છે, દાળ ભાત બનાવે છે, તે પાડોશીને બોલાવજો ખાવા.
તે બોલાવો કે પૂખવાનું હોય મને, તમે તાર જેને બોલાવવા એ ના બોલાવો. અમે તો પાડોશી આપણો હારો મેળ છે બાપા.
ઓવ,
ને બાપરા એ કદી એવું રાખતા નહીં. તે તાર ગોળ નતો ને તે મને આલે તો આટલો બધો.
એટલે એમ તો ગમે તેવું સારું બનાવે ને રહ્યો, તરત બોલાવાનો તો આલી દે, વાટકામ ભરી લે,
વાપરે છે લે.
હા.
કહી દે વધારે બને.
અમાય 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 અમાય. હાય, મારે તો બૈરીએ જબર મળી જો બાપા.
હા, તારા તો મોત
હવ કોઈ મગજ મારી નહીં.
રોધવા દેશો કે નહીં?
બપોર અમાય હું કહું શીરો ને થોડું વધારે બનાવજે, ના હોય તો આપણા બાજુ ગોડો કાકો રહ્યા ને
હું સ? હા. ઓહો.
એમ બોલાવીએ.
ઈવન બોલાવીએ ખાવા.
હા, તો વાંધો નહીં, બનાવશું કે હજુ ઈવન પાર રોધી દેશી.
ના વભર થોડું તીખું ઓછું બનાવજે, કઈ ઓર પાછી પેલી ડાયાબિટીસ કે કોક છે,
હા.
એસિડિટી
એસિડિટી છે. ઓહો
એસિડિટી સ.
હાર તે બનાવી દે. હો,
હા
પણ ગળ્યું ના ખવાય ને બધું, આ જીવાણું બીવાણું ઓછું ખવાય ડાયાબિટીસમાં.
ડાયાબિટીસ નહીં, એસિડિટી છે, એસિડિટી છે બહુ, ડાયાબિટીસ નહીં ના.
એ તો તાર
એવું છે તને આ બોલ બોલ કરીશ.
હાર તું બનાવજે ને, કે ભૂખ લાગે છે.
હા બાપા, ઈવન કહેજો ને કે રોધી દેહી હો.
ના રોત
હા.
ના રોજ
ઘેર તો હશે ને બાપા.
દાડા દાડા કાળો પડતો છે જોઈશ તું.
કોણ એટલે બાપા હું જો મજૂરી પોકા છે ને તરકન બરકન કોમ નહીં કરવાનું કયો.
તું હમ હા, હું શું સોલ્લો પાતો તો વડો તો.
ને હું છો મારા જફા સાથે ચિંતા કોઈ. હા હા, તમે તાર શાંતિથી બેહી રહેવાનું બાપા, ટેન્શન નહીં લેવાનું જિંદગીમાં, ને ખાવાનું બેઠા બેઠા.
હવ કોઈ ટેન્શન નહીં.
આ કોણ બાપા?
આ રખડી હોય.
કંકોળો મારું બેટું એક તો લાયો છું, પણ મન તો હારું છો ઓછો ભાવ છે એટલે પાડોશી મોકી વાળી લેવું તે એ બાપડા ખોય. કેમ કે અત્યારે શાકભાજી ઘણી મોંઘી આવે છે. ભાઈ બધા
આય આય ગોડો કાકો, એ આવો બે બે.
બે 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 હો.
પેલો કંકોળો લાવ્યો છું 500 જેવા, બરાબર?
હા,
તે મન તો શાક ઓછું ભાવે છે, જે તમને આલું છે તમે શાક કરો.
એ બધું કંકોડો બંકોડો પડી મેલો. કંકોડો તો કરીએ છીએ, પણ આજ તમારે મારે ઘેર ખાવાનું.
હા હા
<laughs> ચોખ્ખાજીનો શીરો, દાળ ભાત ને મગનું શાક.
હા, મહેમાન આવે કોઈ
ના ના, ખાઈએ કીધું બને નાસ્તો.
ખા હાચો હતો ને, મારે તો તારે આટલું ખાવું છે વધારે.
તાણ એવું થોડું કે મહેમાન આવતો જ શીરો ખાવાનો, આપણો તો મન કે એટલે બની જાય. પૂછો બાપા.
તો અમારે બીજું કહું છે આપણે
માર તો ભાઈ મને તો પાડોશી ભગવાન એવા મેકલ્યા છે ને, જબરજસ્ત પાડોશી મેકલ્યા છે ભાઈ.
તાણે
અને લગા ગભરાવા નહીં, ગમે તે વાળા કહી દેવાનું ભાઈ.
તમે તાર કોઈ ચિંતા નહીં કરવાની, અમે તમારા આગળ પાછળ તો કોઈ સ નહીં, બરોબર?
ના સુખથી.
તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું. લગીર કોમ હોય ને તો મને કહેવાનું.
હા હા,
પેલો કોઈ પંખો બગડ્યો તો લેજો, ઉતારી લેજે પંખો.
પંખો
પલક સોટી ગયું છે પંખા, પલક સોટી ગયું છે.
ઓ લે હેડો, લે હેડો, લેજો,
એ ઉભા રહો, ટેબલ લેતા ઉભા રહો, બાપા ટેબલ લેતા આવું
હા
લે હેડજો, હોટ કઈ નાખો.
નો પક્કા લાવવું. હા હા રેડો.
ઓ વાહ,
આ ભાઈ પોણી વાળવું છે તે શું છે? આ કપલીનો બપલીનો વાત છે તો લાઈન ઓકે જો કે યાર પાવર આવે એટલે ટપ દઈને પોણી છે તમ આપવું જોવે. ઓહો, મારું બેટું જો કા એ ક્યાં ભૈયા પર પહોંચ્યો તો હોય તાણે ભૈયાને મેલીને પારકો પાણ હાર્યા વળ્યા છે. કશો વાંધો નહીં હા ભાઈ, સમય સમયની વાત છે, સમય હમ બધું થાય.
કેવા બનાવ્યો તે તમારે રે ખૂટતું હોય ને તો ત્યાં કહી દેવાનું, એમાં કોઈ ટેન્શન.
હા,
હો બુધાજી,
ના ના, એ
શું કરતા હતા?
કોઈ નહીં, આ પાણી વાળું હતું તે લાઈન ભાઈ વોશ કરતો, ડૂસા વાગતો હતો.
ઓ આ લાઈને બેને હોશ કરવી પડે કે તારે ભાઈ પોણી હોય તો કલાકે હાલ પોહાય ના, પાછું કમ્પ્લીટ કરવું પડે.
ઓહો, વાત સાચી. બુધાજી, હું કહું છું, એક વાત કહું, આમ છેરા આવો.
શું કેવું છો?
હા તો તઈ આ હું હેડું.
અરે તમે પોકો, હું આવું હો.
હા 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 હા.
કંકોળો મોળો એવું હોય તો બોલો.
હું કહું છું, આ પછી ભાઈઓને મેલીને પારકો પણ ભૈયા પર બોધ્યો તો શું છે પછી બધું?
શું યાર?
તાર આ પાડોશીમાં આયા છે, તમે ઓળખતા નહીં, પારખતા નહીં, અને આટલો બધો ભૈયાપો રાખો છો તો શું કરવાનું છે મને એમ કહેજો.
હમ એટલે માણસ ભગવાન નો માણસ છે યાર એ રહ્યો.
અરે ભગવાનનો માણસ વાત સાચી, પણ એ માણસ એનું ગોમ છોડીને આપણા ગોમમાં આવ્યો છે ને, એ એકલો છે નઠોરો, એ રહ્યો ચાણું હશે, મને એમ કહેજો તમે.
એ તમારી વાત લાખ રૂપિયાની ડાયા ભાઈ, પણ અમારે કેવું છે ખબર છે?
હા,
માણસ આપણે ઓળખીએ કે ના ઓળખીએ, પહાણ રહેતા હોય બરાબર, જેની એ વસ્તુ હોય કે ગમે તે વસ્તુ તો મારા ઘરમાં આલી જાય આવી રહ્યો.
વાત બધી સાચી, પણ ભાઈ આ જમાનામાં જેવું છે ખબર છે, હાથીના જેવું બતાવવાના જુદા સાબવાના જુદા. જો
એટલે એમ કયો કે ચોખ્ખું કે બળતા બળે છે એમ કયો, બીજી બધી વાતો આવડી વાળી ફેરવાની વાત કરશો નહીં તમે.
આ મન તો હુલ્યા બળતા બળે ભાઈ, આજ જે છે એ કીધું, ગમે તે પણ એ પારકો કે આ ઘરમાં ના ગાલાય, ઘેર છોકરાને બાયલી થઈ યાર, વાત કરો છો.
હાર તે મારા ઘરમાં હું બધું ભરું છું, હું લાવું છું કરિયાણું, હું લાવું છું. એનો ખાય કે પીવા કે ના ખાય મારી જવાબદારી, તમારે હું લેવા દેવાય મો?
તે તાર માથા કરીને ફરો કે મારે હું આ તો વળી
જો તમે સલાહ આલતા હોય એ તો વાત કરો છો તમે.
આ તો હાથ ઉકીએ એટલે બધાને પછી કાઠું પડે છે.
હા, શું છે વાત છે? કોણ આવે છે ખરા ટાઈમ?
આ તે જોક કાઠું પડ્યું જોયું, હાથું કીધું એટલે કેવો રેલો આવ્યો ભટ્ટ દઈ પડોશીનો. ઓય ભાઈનું કેવું ના હોભળ્યું, કશો વાંધો નહીં. હા
તાણે તમે જોવો તો કોઈ કોન્ટ્રાક્ટ કરી આલે તો ઘણી વારમાં તમે જોવો તો બોર બનાવી દીધો. તાણે રેવાઈનું કામ એટલે જેવું તેવું ના હોય. જો તે ફરે ખરા કે રે પાછા તાણે હા એવું પૂરી દેવું છે, એવું પૂરી દેવું છે ખોરેમાં કે પૂલું રહે તો નખમ પડે પાછું. આ તો છોકરું બોકરું આવતું કતું મય તાણે. હા તાણે ઓ હાલ જ સંભાળ્યા બોલો બુઢામાં વાત હતી. આવો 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 આવો, જય માતા. મારે પાછું થોડું હોબળ્યું
વેવાઈ બોલો, કેવું કામ કર્યું કયો?
એક લબ્બર કોપ કર્યું.
કરી તો 48 કલાકમાં કોમ પૂરું કરી નાખ્યું હોય ભાઈ.
શાને તૈયાર છે બોર?
તમારે હાલ જ બગસમાં હતા તે મારા બરાબર. અને હું ફોન કરવાનું જ કરતો, કીધું અમારા રિંગ વાળા ઘેર દાલ કરી દે એટલે કીધું હિસાબ હિસાબ ફોન કરી દઉં.
હા, ઓવર
અને તમે આયા, આ તો કાચું થઈ ગયું આમ તો.
ઓ કેટલા ફૂટ થયું છે? ચલો 400 450 થયું
એ નાથી લગભગ થોડું ઊંડું ગયું. આ હોવે લેડો આ બાજુ આવજો, આ બાજુ આવો.
એવું છે એમ ને ભાઈ? પોણી થઈ જાય એટલે ઘણું થઈ ગયું આપડે. ખાટલા આવો જગ્યા પણ સારી પસંદ કરી હો.
ચાલે.
આપડે આ તો લાલભાઈ નો નંબર હતો કે અને એવાનું કોમ કદી જોવું પડે એવું સજ નહીં, એટલે હું તમારો કોન્ટેક્ટ કરી આલ્યો રહ્યો.
ના ના તમે માણસ હોય બધા કમ્પ્લીટ હોબળ્યું. હું તો કદી હોય જોવા જ નહીં આવતો.
તાને કો તો આગા બધા પણ
ચાલે
મજામાં.
બા બે ભાઈ નો બોર બતાવે બની આલો, ઘણું થઈ ગયું બોલો.
બોલી બોલી લાવું
ના પોણી હાલ નહીં પીવું હોપડ્યું. કઈ લાલભાઈ રહ્યા છે?
કશું વાંધો નહીં. હા તા વાયકણ જ હતા આપણા શી આ તો ઈવર પાછું પેલું રોધ્યું છે કે ખાવાનું બધું આ તો મીઠાઈ મીઠાઈ ચાલ ઘેર જવાની એટલે.
ઓવે
જીવન જે પછી હિસાબમાં પૈસા પૈસા લેવાના ને ક્રિયા લઈ જો એટલે
હા
હિસાબ હિસાબ કમ્પ્લીટ કરી નાખો યુવાનો બરાબર છેલ્લે,
સરખા ભાવ.
એ તો તમે આયા છો તે બધું પટાઈ દઈએ તારે
પણ કોમમાં જોવું ના પડે યુવાનો.
લગી રહે લઈ
આમ કોમ લઈને સલંગ જ્યાં સુધી પૂરું ના કરે ને ત્યાં સુધી બેહી ના રહ્યા.
રિંગ ચાલુ ને ચાલુ બાપા, રાત ચાલુ.
રાત દાડો પીવીસી ઉતારી કે સિમેન્ટ નો પીવીસી કરી ના, એ સારું કર્યું બરોબર.
પીવું છે. હો ચાલે આપણા જોવા હોબળ્યું એકડ હું જોવા જ નહીં આવતો, ગરદા હોય એવું કોમ કરે.
જોવાની જરૂર જ ના પડે, એટલે મોણો તો જેવા હોય એટલે પછી જોવાની જરૂર પડે આપડે.
ચાલે. હા સાહેબ ખાલી સાહેબ એ લીલ પકાડી દઉં કા એટલે એ તો તાને હા પૂછીએ બધા કારીગરો બારીગરો બધા કમ્પ્લીટ
હા, કોઈ ચિંતા જેવું સજ નહીં. વાળી દઈશ આમ તો બધું.
એટલે હેડે ઘેર પટી કોબ.
હા, પછી મોટર બોટર લાવી દો આમ.
ઓહો તાને આ લાંબી છે થોડા દાડા તય જોવા તો
આટલામાં છો એવી કોઈ જગ્યા બાકી રહી કે ઓવાની રીંગ ના ફરી હોય એવું વાત કરો છો?
એટલા તો હું બોલમાં કીધું તું, કીધું હારો માણસ કોળજો જે કોળો એ. હા ચાલે તે તળિયે પોકાડી દીધું છે.
પણ ફટ લઈ પૂરું કરી આલ્યું કા? પોડી જ્યાં સુધી સોખું ના આવે ને સોખું ત્યાં સુધી આ મોણસ જપો
ચાલે હા ચોખ્ખું કા એટલે કાચ જેવું આવે છે હાલ તો. હો તાને બોલો
તાન બસ જોવું ના પડે લાલભાઈ. આપડે આપણું છે કોમ કીધું?
કોડા કોડા
હા, કોણ એટલે બીજા કહેજો કે રિંગ છે અવધૂત રિંગ છે પાછી લાલભાઈ ની પ્રખ્યાત રિંગ છે અંપા.
કશું ચાલે કશું વાંધો નહીં.
એટલે બધાનું કોમ ઓન હાલવાનું આપડે અને ભાવમાં કરી આલજી પાછા.
બરાબર? અને નંબર તમે આલી દેજો, બરાબર? કશું વાંધો નહીં.
લબ્બર તો આમ તમે છો એટલે લબ્બર જ તક.
ના તો તમારો આમ કોન્ટેક્ટ થયો એટલે પાછો.
ચાલે, એ વાત સાચી છે.
હા, એટલે અમે છે ને એનો હિસાબ પૂરો કરી દેજો અને પછી હું જઉં છું, મારે હજી ખેતરમાં પાણી વાળવાનું.
હા, કશો વાંધો નહીં.
બરાબર?
આપણે સોડી બતાવ તક.
સોળી તો જલસા કરે છે.
હા બસ ચાલે.
<laughs> તાડી લાલભાઈ પટી ગયું છે તે બધું?
હા હારે હેડો તાણે.
અને લાડવા બાડવા કહી દેજો પાછા.
હવે હેડ જ ઘેર. એ તો કીધું નહીં હોલે, મજૂરો કીધું, મીઠાઈ બીઠાઈ બધું કહી દીધું છે.
બધા છે કે? હા, બરાબર છે. સારું હેડો તાર અમે જઈએ હો.
હા, મારે બી વહી પાછા. હા.
હારું પૈસા શું નહીં ને હું શું કરવું? અરે આ શિખર, અરે બુધાવ, એ બુધાવ, બુધો જાય છે બા.
હા ગોડાબા, એ તો જ્યાસ મારા બાપાને ઘેર જ્યાસ બે જણા.
બુધો પૈસા હોય તો તને 500 રૂપિયા આપજો પાછું, હું પાછા ઉછીને આપજો, પાછા આપજો પાછા.
500 રૂપિયા તો ભર્યું. ઉભા રહો, જોવું તાણ.
હોય જો હું પાછા આપજે પાછું, મારા કોકના પાંચે લાવવા એના છે પાછું. આ તો ચાલો હું જવું છે, તું ચોકન બતાવવા જવું તું.
ના ના, વાત સાચી. એટલે તું વધુ નહીં હોય કહેજો તમે લીધા તા હો.
હા રે તો વાંધો નહીં, હું કહીએ દે ને આ લઈએ દે તો પાછા.
તાણ મારા બાપાને ઘેર ઘેર જ્યાસ બે એટલે.
હા રડો હું હા
તાણ અને રોધી ના હોય તમે તાર લઈ જજો શાક, બરાબર?
ના તો રોજ રોજ રોજ.
રોધી છે? હા રેડો. હા,
હા હા
હજી સુધી પેલા બે આયા નહીં ને તો સુધી ફોન કરી દઉં, નકર આવશે તો પાવ ફોનનો ડખો ને પેલા વાળ કે ફોન નતો કર્યો, ફોન નતો કર્યો, ખોટું. હલો, હા બોલો, શું કર્યું? ખાધું? હા, મેં એ ખાધું ને બેઠી હતી, મેં કીધું ફોન કરી દઉં. મારા હારું ને રાત જ્યાં છો ઈકણ આયા છે. ઓહો, તાણ આયા હું તો મત ને તાણ નકર તો જો ચાર દાડા જો ફોન કરે તો આખો દાર ઘેર ને ઘેર હોય એટલે કોઈ ફોન તો કરીએ નહીં. હા, બીજું કોઈ નહીં એટલે તાણ. ના, વાત સાચી હે. ઓહો, ગોડાબા, હા, કોઈ કોમ હતું?
હા ના કોમ તો નતું, આ તો એમને હું ઉભો રહ્યો હતો.
હમ.
એ તો બેટા હવ વાતો અત્યારે હવ કરે જ છે.
ના, તો ફોન કર્યો તો મેં કારણ એટલે ફોન આવ્યો તો ગોડાબા, બીજું કોઈ નહીં.
હા હા
હું કહું ગોડાબા,
હા
કોઈને કહેતા નહીં હો, આ ફોન આવ્યો તો એ.
ના કહું ક્યાં તો મારો કેવું પડે ભાઈ, અત્યારે હવ ફોન કરે છે પા.
આ કઈ ના દે ને ડખો થયો બાપા, ગોડોભાઈ છે પારી જા. હું વળી ચોડા ચડીને વાતો કરવા મોડી બરી. કહી દેશે ડખો મારે તો.
બસ તે
હા ગોડાપા.
ખાધું તાનથી?
હા ગોડાપા, ખાધું ખાધું. એ તમે ખાધું?
ખરા ને પૈસા 5000 રૂપિયા જોઈ ચાલજે તને.
હા, પૈસા તો હારું ગોડાભાઈ તો કાઠું છે, પૈસા તો નહીં.
હા પણ પૈસા હાલ નાખ પછી હું તો કમ કહી દઉં, પેલા બે જણા આવશે ને ઉધાલાલ ને આવશે ને એ હું કહી દઉં કે તારી કોકનું વાતો કરે ના વાતો કોઈ ના, હું તો તને
હા પણ ગોડાપા આલુ શું છે પંપ કરો ના આવું ના ક્યાં કોકનો ઘર ભાગ ગોડાપા.
પણ મારે શું કેવું છે, પણ આ તો પૈસા કદાચ ના આવે તો પછી કેવું પડે મારે, નકર હું તો કોઈ ના કહું. લે પૈસા 5000 આલો તો બરોબર, ના હું તો કહી દેવાનો છું તું.
ના ગોડાપા આલુ શું, ઉભા રહો ઉભા રહો, આલુ શું.
હા તા મજા આવી મજા આવી. એક પૈસા લેવા છે ફરવા છે ને જો જો વાપરવા હાકો જબ્બર આસમાં આવ્યા છે.
પૈસા હાલવાની મારી મજબૂરી હ, કાયરો કહી દેશે ને તો ડખા પેશે ને એની ઠાઠડી બોધસી ખબર ચોયું વાપરી જ્યો.
પૈસા આવે પૈસા આવે.
વડા ભાવ અલ્યો, પણ પાછા ચાણ હાલશો તે?
આવો પાછા તો આલી દે, હું પાછા તો આલી દે.
હા હવે કોઈને કહેતા નહીં હો ગોડાપા, ખોટું મારું ઘર ભાગે ને એવું થાય.
ક્યાં કે તો હું ના કહું, પણ મને બધી ખબર જ છે, પણ હું કહું જ ના ને. તાણ આલી દે હું.
એનો વિશ્વાસ તો હોય નહીં. હમણાં તો થોડી વાર પહેલાં તો 500 રૂપિયા લઈ જાઓ ને અત્યારે 5000 લઈ જાઓ, 10,000 માગતા રહો. વિચાર કરે ખરો, કોક તો કરવું પડશે.
હા હા, પણ તમે પૈસા માટે આવી રીતના દબાણ કરો એ ના ચાલે યાર. અરે 12 મહિને હિસાબ હોય આપણો, તો તમે એમ ફટ લઈ માગી લો એમ થોડું ચાલે. હાર તે નહીં આવો તો શું ફરક પડશે? બીજો ટ્રેક્ટર નહીં ગમવા લ્યા. દાદા એ 15,000 રૂપિયામાં તો જોડે જોડે 5-5 લાખ રૂપિયા પડી રહ્યા એ તો વાત કરો છો યાર. તાણ અરે ખેતું પાકા તો તમારે હાલ લે કે મારી દીધી કલ્ટી પલાવ તે કોઈ કોમમાં તો ચાલ લાવતા નહીં તમે. કશું તારો હિસાબ પૂરો કરી દેવો ભાઈ, રવા દે. હું મારા મન કમાઈ છે ટ્રેક્ટર હું તો બોલાય કશું આવતો નહીં, યાદ ના પટાઈ દઉં છું હું.
કોણ હતું બાપા?
બોલ્યો કે ટ્રેક્ટર કે હિસાબ કરી દે, મારે 15,000 રૂપિયા લેવાના છે.
શું કે છે? અલ્યા પણ કે એ શેડવાનું કર કે કોઈ ગમે લઈને નાહી જાઉં વાત કરે છે તે.
તાન તે ચાલ લીધો કે મારા પૈસા કામ ડીઝલ,
તમારે કેટલી વખત કીધું કે લોન તો લોન પણ ટ્રેક્ટર લાવી દો.
પણ અમે એ જ કરવું છે, આ જપા નહીં કરવી કે મારે કે હાલ કે બીજા કે ડીઝલ નખાવ તમારે ફેરા કરવા છે કે તમે થોડા પૈસા ના લો એમ કરજે. પેલા 5,000 રૂપિયા મેલ્યા હતા ને તે જે બીજા પડ્યા હોય કે 100-7 હજાર રૂપિયા હાલવા કરજે તારે હેડજે.
હા શું થઈ લે?
હા.
હા ભાઈ ઈ ના લે તન.
વધી આલ્યા પૈસા લે, બીજા ટ્રેક્ટર વાળા પર બોલાવતો ફાવો, ટાઈમ ટાઈમ કોમ થાય યાર.
ખરી સીઝનમાં વાપવાનો તાલ આવે એટલે આ ટ્રેક્ટર વાળા તાલ કરે. હું કરવાનું કયો?
બોલો હું.
પેલા પૈસા તને મેકવા નતા ને 5000 રૂપિયા મી લાવજે, પેલા નાલ દઉં બોલ્યા પાર આવે હેડ.
ટ્રેક્ટર વાળા લોહી પીવું છે એક કોરી.
પણ પૈસા તો ભર્યું, હું કહું છું, ગોડા બાર અઠવાડિયાથી પૈસા લઈ જશે, હું કોઈ કોમ હતું એટલે.
હા. નિશાન ના લે.
અઠવાડિયું થયું.
તમે ઘૂસપૂસ કર્યા વગર જે કરવા કીધું એટલે કર જલ્દી તું લે.
બાપા પૈસા કે વાયકર પાડોશી ને આપણે ગોડા કાકા ના લે ઈ કોમ હતું તે કે અઠવાડિયું થયું લઈ ગયે.
કેટલા હલ્યા છે?
5000.
5000 આલે બાપા.
પણ એમને પૂછવો તો ખરો, જો તો ડાયો થઈ જતો તો તમને ડાયો થવાનું કીધું જ કરે. બહુ 500 જ બરોબર છે, ફટ લઈને 5000 રૂપિયા આલી દીધા. એટલે અમાર તમે કમે કમે લાવો છો, કશું કહેતોય નહીં બે શબ્દો એમને રૂપિયા કમો
શું કરવાનું કયો? પણ હું શું કહું કે તમે માને કયો છો પણ
કે હાલ દે તારે ના તારે પૈસા બોલાય ને લઈ આય તું જા, પેલી લઈ આય જા, એને બેકલ
ગોડા કાકા લઈ આલી પૈસા લઈ આવજે તા. પેલા તું પૈસા લાવવાનું કરજે.
પણ હું જો જઉં, તમે વાત
શું છે ગોડા કાકા?
બોલાય.
પણ તારા પૂછવું તો પડે કા ફટ દઈને આલી દીધી એમને પૂછ્યા વગર અમારે આ બધા.
હા.
તમે બાપાને ઘેર જાય તો બાપુને બે એટલે.
ગોડા કાકા આવો.
હવ.
આપણે જરૂર હોય એનું કરવાનું.
અમુંડી પૂછતી પૂછતી નહીં.
આગળની 800 રૂપિયા લે છે, હજી પાછા નહીં આવે.
હવ.
તમે યાર ઘેર કોઈ ના આવે એટલે બૈરા પાસેથી આવી આવીને પૈસા લઈ તો છો.
એટલે જરૂર હતી કે એટલે બધું લઈ ગયો તો મને કીધું આ લીજે, પણ આલો હજી કોઈ થયા નહીં ભાઈ.
બહુ થયા નહીં. મોરી માં બાપા તો તે 700 લઈ ગયા તે તાર મને કી બહુ આલજે ના 5000 લઈ ગયા.
હા.
તમને શરમ નહીં આવતી ઘડી ઘડી?
એટલે
અલ્યા બહુ 500 હોય તો બરોબર છે, તો 5000 રૂપિયાની વાત થઈ યાર.
તાને
વાત તમારી હાચી છે, પણ પૈસા અમે વપરાઈ જાય હાલ શું નહીં, હું એવું કરું કે હડો.
અત્યારે તારે પૈસા જોવું અમાર
અત્યારે છે ચાલુ યાર.
સમજી લે,
ગમે તે કરીને મેકી દો પૈસા, મારે પેલા ટ્રેક્ટર વાળા હાલવાના છે.
જાને લઈ આય, માગી લે,
પૈસા લઈ હતા એ બધું મારે નહીં જોવાનું, પછી ખોટું મગજ ગરમ થશે બાપા. જોવો
લઈ લે પૈસા.
ગોડા
પૈસા તું માગે તો પણ પૈસામાં આપણને હાલ છે જ નહીં. પણ પૈસા હાલી દઉં હું તો કહી દે બધું, લે હું કહી દઉં બધું હાલ.
ગોડા બે હાથ જોડું ના કહેતા, મને ઘરમાં નહીં રહેવા દે, મને કાઢી મેલશે ગોડાબા.
કારણ તો પછી તાન તો પૈસા નહીં માર પાંચસો ચોખ્ખું છે. પૈસા વપરાઈ જાય ને હાલ આવે એવાય નહીં. ચોથી વપરાઈ જાય વપરાઈ જાય નહીં તો તારા હસબન્ડ ચોથી લાઈન આલું કે.
પણ ગોડાભાઈ હવે માગ મારી વાનું હું જવાબ આલવાનો? મેં કીધું મેં ગોડાબાની જરૂર હતી એટલે આલ્યા હતા.
તાણ હું તો કોઈ એમને તો કોઈ નહીં લીધા હોય તાર પાનથી.
વાત તમારી સાચી, પણ અમારે શું કરવાનું? હા એડો હું કહું જઈને કહું હવે શું કહે હું તો.
નહીં મારા પાન તો પૈસા જો.
હું કીસી કે
બાપા હમણાં ચાર દારા હા કહું કે એમ કહીશ ચાર દારા,
અરે ચાર દાડા પણ ચાર દાડામાં પેલો વરાફ આવી ગયું છે ખેતરમાં, પછી ને વાપવાનું
પણ ચાર દારા ઈવાના જોડે નહીં, નકર બાપડા કહેતા કહેતા હાલ દે. અત્યાર સુધી આપણા દખ ઈવોને ચો એવું રાખ્યું આપણે કીએ, પણ હે
એટલે વાયદો કેટલા દાડાનો કર્યો તું?
કીધું છે કે અઠવાડિયામાં આલું છું હું એમ.
હજી અઠવાડિયું બીજું છે કન સાહેબ, પેલો ટ્રેક્ટર વાળો દબાવે છે હોય કન.
કોઈને મેં તને બોલી કરીને આલ્યા તા કે આ પૈસા તું ઠેકોને મેલ, કોઈ ગમે તે અડધી રાતે જરૂર પડશે.
સંબંધ બગડવા ધતરીને લેતા હોય કન. આપણો તો એને પૈસા જો હાલ ખાલી કર કર કીએ.
પણ બાપા પણ
ભાઈ, પૈસા મેકી દે તું અત્યારે.
પૈસા આલવાનું કરો. ગમે તે કરી પૈસા આલવાનું કરો.
પૈસા મેકી દે, ના ચાલે આવી તા તું બનાવીને થોડું ચાલે યાર.
પૈસા મેં કીધું વહુ કે
ને ઘેર તમારું લઈ જવાના શું આવું છું પૂછ્યા વગર?
કાકા, મારવો નહીં, મરી જા તું, નામ પર છે ખોટું. ચોનો છે આપણને ખબર.
ઘેર
એક મિનિટ, વહુ કે તો પૈસા હાલ દઉં, હું ગમે તો હાથી રહું કે તો કઈ
તે તો છોડી ના પાડશે, કોઈ બે બાર મોલ્યા છે.
એવું કના પાડે?
આ તો કે કે કર કે
કહી દે લી, પૈસા હાલ દે, કહી દે,
કઈ
કહી દે કે તું એ કહી દે કે ઈ કર્યા વગર.
કોક દાળમાં કોક કાળું લાગે છે, કાળું.
આપણે હું તો ચોખ્ખું કહું છું, વહુ કે તો હું તો પૈસા હાલી દઉં, નકર હું તો હેડે પાકડી લઈ.
પણ ચાર દાડા છેડ હાલશી હું.
ચાર દાડો નહીં, હાલ જરૂર છે ચાર દાડો વાળી.
વહુ કે તાલી દઉં એટલે
ને એ શું બહુ કે એટલે હાલ દો એટલે કોઈ બે દોર ના પૈસા છે.
વહુ ને મને વહુ સાથી ના પકડતો તો હું તને કહી દઉં, તું હજી મારાથી જાણો છું, નકર હું કશું નહીં કહું પાછો.
રવા દે, ચોખવટ કરવા દે, ચોખવટ કરવા દે, ચોખવટ કરી દે, કઈ વજના સંબંધ બગડી જશે.
ચોખવટ જ છે, વહુ કે તો હું પૈસા આલી દઉં, નહીં ચોખવટ
કહી દે, કહી દે, પૈસા હાલ દી, કહી દે. કે કે
કઈ દે, હાલ દે કે
વડાપાવ હોય તો હાલ દો કે તમે પૈસા.
આલી દઉં પૈસા, પૈસા તો આલી દઉં બરોબર, પણ જે સાહેબ કહી દઉં. બોલો તમે બે જણા
આમાં
ઘરમાં લઈને કહી દે. લે ઓય.
ઘરમાં લઈ જઈને કહી દે એવી તો વળી હું
બરાબરની ભરાઈ પડ્યું. આ ગોડીઓ કઈ ના દે તો સારું. હ, પૈસા એના જોડે
ખબર છે બધી. આ ગોડા કાકાએ વાત કરી. ફોન ચાલુ રાખવાના, આખો તો ફોન ચાલુ રાખવાના, ફોન ચાલુ રાખવાના.
આમાં
નેકળવાનું કરવાથી હાલ હાલ
એ તો મારી બેનપણીનો ફોન આવ્યો તો.
કશું નહીં માં,
નેકળવાનું કર, તારું ઠેલું લઈને હાલ હમણાં.
આ તો તારી બાયડી છે, નકર મારો હાથ ના ઉપાડે, નકર બા ચીરી રાખો હમણાં.
મેં ખોટું કીધું હતું કયો
તમે હાસા છો, તમે હા પેલા કીધું હોય તો સારું હતું.
હું કાયમથી આવો છું, પણ તમે બે માનતા નતા. મારા રહું નહીં તમારા પાડોશીમાં, મારા થતું જ રહું છે.
પૈસા મેલી દો પેલા.
પૈસા મેકી નહીં, પૈસા તમે આના પર લઈ લેજો.
પૈસા લેવાય નહીં, તું હાલ ના હાલ નેકળ. બાપા કે નીકળી જાય.
એ જતી રહે નજર આગળથી, મારા તારે જતી રહેવી જોવા ઉપડી જાય.
ઉપર તાર ઠેલું લઈને નીકળવાનું કર.
મારા
પણ મારી બેનપણીનો ફોન આવ્યો.
અલ્યા બેનપણી બેનપણી થઈ તેલ પીવા લેતે ને ભાઈ ઠેલો તારો.
તમારા
એ લેતા જ બેન પડી છે, લેતા જ હોય.
તાને
બેનપણી છે નહીં, જો હું તમને કહી દઉં, હું પાડી
લે તે બેનપણી ને જા.
તમારા 5000 પાડી વેચીને હું આલી જઈએ, મારા રહું નહીં પાડોશીમાં, બરોબર?
અને તમે આ ફાયદો જ ઉઠાવ્યો શકતા આવી તા.
ફાયદો થતા છું અમે હું ખોટું મેં તો સારું કર્યું સર.
અરે કેટલો તારો વિશ્વાસ ઉપર રાખ્યો તો શીરા બીરા ખવડાય એનું
તણ તે હાલવા ના હતા, હાલવા ના હતા, હાલ તો પાડી વેચી મારા પાડોશીમાં નહીં રહું.
ઘર ખાલી કરી દે તું અત્યારે, મારા સંબંધ ના રાખી.
આ તો ખાલી કઈ નાખ્યું, મસ્ત સાયા ઉતાન ઘરમાં મારે તો ખાલી ત્રણ લુગડો છે.
પેલા હોર રાખ્યો, પેલા હોર રાખ્યો તારે તો તારે દાડો ના પહોંચે છે બૈરું ગયું.